જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? તો આજે સવારનો વહેલો ઉઠીને દુકાને ખોલ્યો. કાલે નહીં હતો કે મારી મમ્મીને તાવ ને આવે છે, બાટલા બાટલા જતા હતા કાલે. તો કાલે દવાખાને જતા, દવાખાને આવીને પછી ઘણા આવે એવા મારા કાકાને બધા આવે, બોલાવ્યા, બોલાવા આવ્યા, ઠીક છે. તો પછી હું કીધું સવારે આજે મારી મમ્મી સુતા છે, બરાબર નથી, તો હું કીધું આજે દુકાન ખોલી દઉં. પછી બધા ઉઠશે, મારા ભાઈને છે, પછી બધી રહેશે. પછી હું જઈશ કંપનીમાં. કંપનીમાં પાછો આવીશ સાંજે, બનાવીશ. કેમ આ વ્લોગ તો નહીં બનાવે, મિની વ્લોગ ઝપાટ બનાવી જાય. હું ડેલી મિની વ્લોગ મેલું છું. કેમાં? એ જે અજય વ્લોગ્સમાં, અજય વ્લોગ્સ 12માં, એમાં મેલું છું ડેલી મિની વ્લોગ. તો એમાં અપલોડ કરું છું ડેલી એક એક મિની વ્લોગ, ડેલીનો એક એક. આજે ત્રણ વિડીયો અને એક પોસ્ટ ને એક વિડીયો થયો, બરાબર. એમાં હું અપલોડ કર્યો છું. ન જોયો તો જોતા, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ઠીક છે. એને પણ જોતા આવજો, એને પણ ફોલો કરતા આવજો, ઠીક છે. ને આજે શનિવાર, કાલે રવિવાર, કાલે રજા હશે. તો કાલે જોઉં શું થશે. કાલે જ્યાં જાઉં ક્યાં ફરવા હોય, કેમ કાલે ચાંદાની પ્રોગ્રામ હતો, જવાનું નહીં, જ્યાં લેટ થઈ ગયો હતો. બપોરે રજા મને જાણે રાતે છે પ્રોગ્રામ તો હતો કે 3 વાગે, 6-7 વાગે પૂરો થઈ ગયો હતો. પછી એમ કીધું હવે રહેવા જશે, બીજી ફેરે જશે, ક્યારેક હશે પ્રોગ્રામ. અમે ચાંદાની છે પ્રોગ્રામ, ત્યાં પ્રોગ્રામ હશે જાશી, વિડીયો બીડીયો ઉતારશે. હું ડેલીના મિની વ્લોગ ઉતારું છું, તમે જોતો રહેજો, ઠીક છે. આ વાઘરી કેમ છે? આવડો મોટો મોટો બાલ કરે ભાઈ તું કેમ? તને ફેસ આખો બતાડે, આ ફેસ બતાડ તારો. વાહ વાઘરી વાહ, આવડા મોટા બાવો થાવો માંગો તું?
बचपन से शौक है।
બચપન સે શોખ હે? હાલતા તને બચપન શોખ હતો, હાલતા તારો હાલત જોવાની હાલત. હા હા, દોઢ નંબર ને હાલત જો. અને આ ભાઈને મોટા બાલ કર્યા છે, જોવું છે.
બદમાશ કહે દે એક વાર, બદમાશ કહે દે.
એકદમ બદમાશ.
ના, ખબર કે ખબર કે ખબર ડાયલોગ કે યાદ તો ખબર કે બદમાશી કહે દે.
બાલ જો ભાઈ તમે. જો. બદમાશી. આ જો તમે આવા આવા અહીંયા આ જો પેલા બાલ બાલ જોવાના સુવાના. આવડા કઈ મોટા બાલ કરાતા કેમ શોખ હે?
હા. શોખ ઓવે.
શોખ હે. બરાબર. આવા કઈ શોખ હોતા હે?
શોખ કરે ને.
બાકી કેમ મોજે જલસા હે?
મોજ મોજ.
બાકી
તું બાકી કે લેવા કે બાકી બાકી
કેમ બધા બાકી રખે ને બાકી છે ને આ મારી દુકાનમાં આવે ને બાકી બાકી જ તો.
બાકી એટલે બાકી બાકી કે હા, જલસા એમ કીધું ને ભાઈ, કેમ છે જલસા?
બાકી જલસા ને? હા, તો એમ તો કહું ભાઈ, કેમ હે જલસા હે?
હવે શું કરો હો?
શું કરો?
શું કરાય તાર બેઠો આ.
હું બેઠો ક્યાં? અરે ક્યાં જાવું?
જાવો તે કઈ ને, એમને હવે તો વાડી ગયો તો.
ક્યાં? વાડીએ? વાડી શું આવે?
વિચારે.
શું કપા ગરમીમાં ધ્યાન આવે, વરસાદ વરસાદ ન આવે.
હવે હું અઘાઈ હે ભાઈ, અઘાઈ દે આ કોણ?
આગાહી કેટલા? 22 21 તારીખ.
એ અઘાઈ કોણ દે છે?
હે?
અઘાઈ કોણ દે?
અગાઈ આંબાલાલ પટેલ.
ક્યાંનું હે?
ખબર નહીં ક્યાંનો બોલ. હું ભેગો થાય ને હું હાથે કહું છું, ભેગો થાય ને એનો વાળો કાઢું છું.
એટલે મને પોતે ખબર નહીં.
જ્યારે જ્યારે એ કે ને આગાહી છે તો તે આવી જ જાય.
એટલે મને રડા આમાં બાજુવાળા બધા ઈ કહે કે અહીંયા અઘાઈ છે, નકર મને કઈ ખબર નહીં, હું સમાચાર જોતો નથી.
હા, હું નહીં જોતો, હું તમારે હું બીજા કે ને કે આગાહી છે તે ના જોતો જ નથી હું.
હા, અને આપણે ખબર નહીં ભાઈ, અમે એટલા શરીફમાં નહીં કેમ કે સમાચાર નહીં જોયો નહીં.
તો સારી દેખાતો નથી યાર.
તો મામા
એ તમે મને જરા કમેન્ટ કરો, શરીફ માણસ દેખાય છે એ કે મને શરીફ માણસ દેખાય તું?
એ તો તમે શરીફ માણસ છો.
શરીફ નહીં દેખાડે, કમેન્ટ કરજો તમે.
બાકી એટલે હું એટલો શરીફ થાય કે મેં તમારા ચેવાળા શહેરમાં રોના કરી સોરી નહીં જોયો.
તું તો ગન લઈને હાલે જાવ છો, સ્ટોરી વચ્ચે જોઈ તું. એક કયો ડોન, એક વાઘરી, એક કયો તો ચોથો, ત્રીજો ચોથો નંબર તારો હોય વાઘરી કહેવાય છે કેનું બંદૂકો લઈને ભાડા કાઢે તું.
ઘંટા એ હે ક્યાં કયો
હમણાં એક તારી સ્ટોરી જોઈ, એ કોણ ચો આ બદમાશી, બદમાશી જો, આ બદમાશી દેખાય.
બસ બાસી કે
એક આને સ્ટોરી જોઈ હતી, બાકી કાંઈ નહીં. આને મેન્શન કર્યો તો આ ભાઈએ, આને મેન્શન આવ્યો તો, સોરી, આને મેન્શન આવ્યો તો બદમાશી વાળો.
મને મેન્શન આવે તો એ મેન્શન આવેલા ઘણા યાર.
એવા ચાર માણસ હતા, ત્રીજો નંબર આનો હતો.
એટલે નહીં, એવો નોટિસ ના કરાય. તમારે રોના તમારી રીતે કરવાનું, મોજ મસ્તી કરવાની. બાકી તમે અત્યારે મોજ મસ્તી નહીં કરો તો આગળ તમે આવું હશે ને ઘટપણ, એમાં તમે વાંધો પહે.
ગટપણ
હા, તો એટલે હું આપણે હા તો ઘટપણ ના કે શું કહેવાય?
ડોહા ગટપણ મને પોતા નહીં ખબર.
એટલે જયારે આપની ઉંમર થઈ જાય ને તો વાંધો તમે ભાઈ પલપ ઉપર હું મિસ કરું.
હા હા હા, એ મિસ કર્યું કે અત્યારે મહેનત કરી લીધી એટલે કાંઈ વાંધો નહીં.
તો અત્યારે આપણે આવી રીતે મજા કરી લીધી કે આપણે એના
અત્યારે મજા કરવાનો સમય નથી, અત્યારે મહેનત કરવાનો સમય છે. મહેનત કરો, આગળ જઈને પછી મહેનત કરો તો.
એટલે એવી રીતે નહીં કેતો, કામે કરો ને મજા કરો, બે ભેગા કરો. મેં કે તમે આખો દી કામ કરો તો એમાં મજા કેમ આવે યાર?
અચ્છા, બે
જરાક તો ભેગા ખપે ને યાર, જરાક ભલે બે પણ ની મજા આવે તો મજા તો ખપે ને.
મહેનત કરવાની જરૂર મજા ખપે 100% ભાઈ, તારી વાત 100%. હવે ગરમી કેટલી?
ગરમી તો અત્યારે એટલી છે ને.
તો એસી માંથી આવ્યો છે ને?
હે, હું એટલે કુલર માંથી આવ્યો ભાઈ.
એસી માંથી આવ્યો કુલર ને એસી નહીં, હું વાત સાંભળી તમારે ઘરે એસી છે,
તો બાકી યાર એસે કે હે નહીં યાર, બિલ ઘણું આવું ખાઈ જાય યાર બિલ.
બિલ ઘણો ખાઈ જાય.
હા હા,
ડાયરેક્ટ લગાવી નાખો
ઈ તો ડાયરેક્ટ ડાયરેક્ટ
ડાયરેક્ટ, પણ એસી ન હાલે ભાઈ, એસી ના પછી ખર્ચો ઊભો થાય, બગડી જાય.
ઓવે ડીમ લાઈટ કે ફૂલ ફૂલ ફૂલ.
ડાયરેક્ટ વળી જશે, ડીમ ડીમ વે ફૂલ વે એટલા માટે નહીં.
બાકી અત્યારે તડકો એ રીતે કેટલો હે
તડકો ફૂલ ખતરનાક હે, જો તડકો ફૂલ હે ગાઈસ. ના ભાઈ, હે ને હમણાં ક્યાં ક્યાં જવાનું હતું.
તડકો એટલે જો સિક્સ પેક બોડી
એસી આના સિક્સ પેક તો ગઈ, આને સિક્સ પેક છે બોડી.
બોડી ભાઈ, બોડી બોડી છે ભાઈ, એ બોડી
આ તારી બોડી હોય ને, તારી બોડી રે બોડી છે ભાઈ. તું ને યાર કયો શું કહેવાય, હું ભૂલી ગયો શું કહેવાય, કાંઈ બે વાર વિચારતો નહીં શું કહેવાય, રાજા માણસ હતો.
ઓકે. અરે ભાઈ ભાઈ બોલવાથી પહેલા બે વાર વિચાર કરે. એ ઉડે ઉડે ઉડે. હે, બોલવાથી પહેલા બે વાર વિચારવાનું.
કેમ?
જો પણ બોલો ને એથી પહેલે બે વાર વિચાર કે હું બોલવા હું તું ઘરી અટકી રહ્યો હું આ.
અટકી જાઉં, પહેલી અટકું જ છું.
એટલે કઈ વસ્તુ બોલો ને આજે એમ તારે અટકે, તારે બોલવા તું એ કે ભૂલી જાવ.
હા, ભૂલી જાઉં. મારે બોલવાની આદત બોલી જાઓ ભાઈ, બોલવાની આદત બોલી છે મારા.
પણ નહીં, બોલતે બોલતે કેમ ભૂલી જાવ તું?
ખબર નહીં મારે.
એ ગરમી તો એટલી છે ના.
ગરમીના કારણે. આ ગરમીના કારણે.
તું ગરમી 10 મિનિટ ઉપર ના તું નાઈ લે, આથી નાઈ લે.
હું કંપનીમાં હરરોજ નાઉં ગરમીમાં.
હા, તું ગરમીમાં 10 મિનિટ ઉપર ના.
ટેન્ક ના ઉપર વાં જો.
ના એટલે
ટેન્ક ના ઉપર આખો ગરમીમાં નાઈ લઉં.
એટલે હું કામમાં ને અહીંયા બેઠે બેઠે ફરક ઘણું. આ બેઠે બેઠે તું બેસ ને એક વાર ઘણી ગરમી થાય.
હા, તો ગરમી થઈ જાય. અને કામનો ગરમી.
કામમાં રહીને તુને એવું હોય કે કામમાં રહ્યો ને કામમાં તને અનુભવ હોય કે કામમાં આપણે ને તને તું બેઠો તો હોવો નહીં હું તો એકથી બીજી જગ્યાએ જતો જુઓ.
શું કરું, કંપનીમાં જાઉં?
હા.
સવારે ડી કહેવાય, કંપનીમાં જાઉં, કંપનીમાં જઈ સાફ સફાઈ કરું.
હા.
સાફ સફાઈ કરાવું, હું પોતે કરું ને કરાવું.
એટલે એ બધું એ વાત એમ કહું તને કે તું ના કે બે કે કામ કર ના ફરક ઘણું. કામ કરતો હોય ને એ કામમાં એ રહીને ગરમી એટલે ઓછી થાય, અને જો હા બેઠો બેઠો હોય ને એને ગરમી ઘણી થાય. તું એ 10 મિનિટ બેસ ના તો ઘણું તો લીલો થઈ જશે જોઈ.
હા, લીલો થઈ ગયો તો શું કરી, ગરમી મરી ના હમણાં હું ટેન્ક ના ઉપર હોત જો કંપનીમાં ટેન્ક ના.
હા, એટલે ઉપર એટલે ચડી ગયો ભાઈ, એટલે અત્યારે પ્રગતિમાં આવી ગયો કે ટેન્ક ઉપર ચડી જાય.
ટેન્ક ના ઉપર ગરમીમાં આવું, ગરમીમાં નાઈ લઉં.
એટલે આજે ટી શર્ટ નહીં પહેર્યું?
ટી શર્ટ કેમ આજે રજા એટલે.
બરોબર.
હવે મિની વ્લોગ થોડો બનાવી લઈએ.
હા હા.
આપણે મિની વ્લોગનું ચેનલ ખોલી છે, ખબર? ચેનલ શું, આઈડી ખોલી છે.
સબસ્ક્રાઇબ કરતા આવજો એના મિની બ્લોગ ને અને લાઈક
વ્લોગ ચેનલ તો એક જ છે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં બે.
એટલે તમે નોટિસ કરતા આવ્યો ને જોઈ આવ્યો ને બધું તમે કરતા આવજો, તમે મરજીથી બધું કર્યો.
બસ.
મજા આવશે. તમે એકવાર તમે વિડીયો જોશો તો બીજે જો મજા આવશે બસ.
હા.
એ તમે હું કહી દીધી.
બસ, હવે આજે મળીએ. ગરમી ફૂલ ખતરનાક.
હા.
પંખામાં બેસી.
એ તો ડિગ્રી કેટલી ડિગ્રી બતાવતી હશે ને?
કેમ છો? આજે તો હું તો ઘરે ઘરે નવરો છે ને નખ કાપે. તમારા નખમાં મોટા ઘણા થઈ ગયા, એવડા પણ મોટા નતા થયા. પછી હું કીધું નખ કાપી લે. હા હા, જાન જાય છે. હા તો તારીને તો ગાઈસ જો શકો છો, જાન જાય છે.